સિંગવડ તાલુકાના મેથાણ આંકડા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. આજરોજ તારીખ 28 જૂનના રોજ મેથાણ ગામમાં આવેલ આંકડા ફળિયા વર્ગ પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવનો કાર્યક્રમ ભાગરૂપે ઉજવણી કરવામાં આવી, જે ભાગરૂપે આંગણવાડીના બાળકો, બાલવાટિકાના બાળકોને, ધોરણ 1ના બાળકોને કુમકુમ તિલક કરી પેન અને બેગ આપી પ્રવેશ આપવામાં આવ્યો. જે દરમિયાન મુખ્ય મહેમાન શ્રી સીઆરસી કેસી પટેલ સાહેબ, માજી તાલુકા સભ્ય અજીતભાઈ ઠાકોર, ગ્રામ પંચાયતના સભ્ય શ્રી રઈજીભાઈ નિસરતા તથા જે કે ઠાકોર, આંકડા ફળિયાના સામાજિક આગેવાન મનહરભાઈ વડવાઈ, પ્રદીપભાઈ વડવાઈ, ગોપાલભાઈ ડામોર તેમજ વિજયભાઈ ભુરિયા તથા એસએમસીના સભ્ય અને આંગણવાડી કાર્યકર્તા, આંકડા ફળિયા વર્ગ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ભાનુપ્રસાદ સાહેબ, ડામોર સાહેબ, અરવિંદ સાહેબ હાજર રહ્યા. ગામમાંથી પધારેલ મોટી સંખ્યામાં વડીલો, આગેવાનો હાજર રહ્યા. બધાની ઉપસ્થિતિમાં કાર્યક્રમને સફળ બનાવ્યો. તેમજ શાળાના કમ્પાઉન્ડમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. અંતે શાળાના આચાર્ય શ્રી ભાનુપ્રસાદ બામણિયા સાહેબ દ્વારા કાર્યક્રમ સફળ બનાવવા બદલ સૌનો આભાર માન્યો. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ.